હલો ફ્રેન્ડ્સ, આજે મેં સરસ મજાની દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે અને ઢોકળા પણ બનાવ્યા છે, ફુલાવર રીંગણનું શાક બનાવ્યું છે. ચાલો
જુઓ, સરસ મજાના એવા ઢોકળા પણ બનાવી દીધા છે. ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવ્યા છે મેં.
ફુલાવર રીંગણનું શાક બનાવ્યું છે. શાક પણ બહુ સરસ બન્યું છે, એકદમ ઓછું તેલ ને સરસ શાક બન્યું છે. પણ બનાવી દીધા છે. એટલે દાળ, ભાત, શાક, રોટલી અને ઢોકળા, આજે મજા પડી જશે જમવાની. બપોરનું લંચ એકદમ હેલ્ધી, સુપાચ્ય અને એકદમ સમતોલ આહાર છે.
જમવાનું બનાવ્યું હોય અને જોડે ઢોકળા પણ હોય, ખમણ હોય તો કેવી મજા આવે. તો મેં ખમણની જગ્યાએ આજે ઢોકળા બનાવ્યા છે, તો બહુ જ સરસ આજે મજા પડી જવાની છે. ફેમિલીવાળા બધા જ ખુશ થઈ જવાના છે. જે મારા ઘરમાં લગભગ બધા એને મંગળવાર જ છે, આજે ઉપવાસ કર્યો છે બધાએ, એટલે આજે બધાને સરસ રીતે બપોરનું એક વારનું જમવાનું તો સારી રીતે આપવું જ જોઈએ. એટલે મેં સરસ બનાવી જ દીધું છે દાળ, ભાત, શાક, રોટલી.
આટલું સરસ જમવાનું હોય અને જોડે જો છાશ પણ મળી જાય તો કેટલી મજા પડી જાય, ટેસડો પડી જાય, ટેસડો, મજા પડી જાય. અને જો છાશની જોડે દહીં પણ જો થોડું થોડું હોય તો વધારે જ મજા પડી જાય છે. આના દરરોજ રેગ્યુલર આપણે આ રીતનું જમવાનું લેતા હોઈએ તો જોડે દહીં અને છાશ જો થોડી થોડી લઈએ તો આપણી પેટની ચયાપચય ક્રિયા એકદમ સરસ રહે છે અને બધાએ આ રીતે ખાવી જ જોઈએ. હેલ્ધી રહો, સ્વસ્થ રહો, ટેક કેર, બાય.